મિત્રો, અમારી ચેનલ રાશિ વિચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. ઓગણીસ ઓક્ટોબર બે હજાર પચીસને રવિવારનું રાશિફળ. અમે આશા રાખીએ છીએ કે આજના રાશિફળથી તમારો દિવસ સારો એવો જાય. મેષ રાશિફળ. દરેક વ્યક્તિની વાત સાંભળો, શક્ય છે કે તમને એમાંથી તમારી સમસ્યાનો ઉકેલ મળી જાય. આજના દિવસે ભૂલીને પણ કોઈને પૈસા ઉધાર ના આપો અને જો આપવું જરૂરી હોય તો પૈસા આપતી સમયે સામેવાળાથી લખાણ લ્યો કે તે ક્યારે પૈસા પાછા આપશે. જો તમારા મગજ પર તાણ હોય તો તમારા સંબંધી અથવા નિકટના મિત્ર સાથે વાત કરો, કેમ કે તેનાથી તમારા માથા પરનો બોજ ઓછો થશે. કામનું દબા તમારા મગજને ઘેરી વળશે છતાં તમારું પ્રિય પાત્ર તમને અમર્યાદા રોમેન્ટિક આનંદ આપશે. આજે તમે લોકો સાથે વાત કરવામાં તમારો કિંમતી સમય બગાડી શકો છો. તમારે આ કરવાનું ટાળવું જોઈએ. તમારા જીવનસાથી તમારે આજે વધુ પડતી દરકાર લેશે અને તમને ખાસ હોવાની અનુભૂતિ કરાવે છે. ઉપાય: તમારો ખોરાક વૃદ્ધ બ્રાહ્મણો સાથે શેર કરો અને પોતાના વિત્તને સુધારો. વૃષભ રાશિફળ. સાંજે તમારા જીવનસાથી સાથે સિનેમાઘરમાં ફિલ્મ અથવા ડિનર તમને નિરાતવા તથા અદ્ભુત મૂડમાં લાવી મૂકશે. ધન સંબંધી કોઈ બાબત આજે ઉકેલી શકાય છે અને તમને ધન લાભ પણ થઈ શકે છે. જીવનસાથી તમને ખુશી આપવાનો પ્રયાસ કરશે, તેનાથી તમારો દિવસ આનંદથી ભરપૂર રહેશે. તમારા સમર્પિત તથા અડગ પ્રેમમાં જાદુઈ રચનાત્મક શક્તિઓ છે. જો તમે વ્યસ્ત દિનચર્યા પછી પણ તમારા માટે સમય શોધવામાં સમર્થ છો, તો તમારે આ સમયનો યોગ્ય રીતે ઉપયોગ કરવાનું શીખી લેવું જોઈએ. આ કરીને તમે તમારા ભવિષ્યમાં સુધારો કરી શકો છો. આજનો દિવસ તમને તમારા સાથીની રોમેન્ટિક બાજુની અંતિમ હદ દેખાડશે. આજે તમને કોઈ જૂની ભૂલનું અનુભવ થઈ શકે છે અને તમારું મન ઉદાસીન થઈ શકે છે. ઉપાય: માનસિક તાણમાંથી બહાર આવવા માટે ભગવાન હનુમાન અથવા ભગવાન ભૈરવની પૂજા કરો. મિથુન રાશિફળ. જીવનને માણવા માટે તમારી ઉમેદો ચકાસો. યોગની મદદ લો, જે તમને માનસિક, શારીરિક તથા આધ્યાત્મિક સ્વસ્થતાની જીવનકળા શીખવે છે, જેથી તમે તમારી પ્રકૃતિ સુધારી શકો. આજે તમારી સમક્ષ આવતી મૂડીરોકાણની નવી તકોને જાણો, પણ પ્રકલ્પના લાભ હાનિ જાણ્યા બાદ જ તમારી જાતને નિર્ણય લેવા તૈયાર કરો. મિત્રો, તમારો દિવસ ઝળહળતો કરી મૂકશે, કેમ કે તેઓ સાંજ માટે કશુંક ઉત્સાહજનક કરશે. જુદા પ્રકારના રોમાંસનો અનુભવ થવાની શક્યતા છે. તમારા ભૂતકાળમાંથી કોઈ એ આજે તમારો સંપર્ક કરશે અને તમારો દિવસ યાદગાર બની જશે. ઘણા લાંબા સમય બાદ તમને તમારા જીવનસાથી સાથે વિતાવવા સારો એવો સમય મળશે. આ દિવસને કોઈપણ ધાર્મિક સ્થળે અર્પણ કરવો એ તમારી માનસિક શાંતિ જાળવવાનું શ્રેષ્ઠ માધ્યમ હોઈ શકે છે. ઉપાય: વિત્તીય જીવન સરસ બનાવવા માટે ઘરની અંદર ખાલી વાસણમાં પિત્તળનો ટુકડો મૂકો.
કર્ક રાશિફળ. પત્નીના કામકાજમાં ચંચુપાત કરશો નહીં, કેમ કે તેનાથી તમે તેનો ગુસ્સો નોતરશો. તમારા કામથી કામ રાખો એ જ સાબુ છે. હસ્તક્ષેપ જેટલો ઓછો એટલું સારું, અન્યથા તેનાથી પરાધીનતા આવી શકે છે. આજે તમારી સામે રજૂ કરવામાં આવતી રોકાણ યોજનાઓ તરફ તમારે બે વાર જોઈ લેવું. સૌને તમારી મોટી પાર્ટી માટે બોલાવો. આજે તમારામાં એ વધારાની ઊર્જા હશે જે તમારા ગ્રુપ માટે કાર્યક્રમનું આયોજન કરવા પ્રેરશે. ગર્લફ્રેન્ડ કદાચ તમને છેતરશે. તમે જે હંમેશા સાંભળવા માંગતા હતા એ સાર વખાણભર્યા શબ્દોની આજે લોકો તમારા પર વર્ષા કરશે. તમારા જીવનસાથીના વર્તન વિશે તમને અજુગતું લાગશે, પણ પછીથી તમને સમજ આવશે કે જે કંઈ થયું તે સારા માટે જ ગયું છે. જો તમે કોઈ વાદ્યયંત્ર વગાડો છો તો આજે તમારો દિવસ સંગીતમય બની શકે છે. ઉપાય: લીલા રંગના વસ્ત્રો પહેરો. સિંહ રાશિફળ. આજે તમારે મહત્વના નિર્ણય લેવા પડે છે, જે તમને તાણગ્રસ્ત તથા ખૂબ જ નર્વસ કરી મૂકશે. જો ભવિષ્યમાં તમારે નાણાકીય રીતે મજબૂત થવું છે તો આજથી જ ધનની બચત કરો. પત્ની તમને તમારું જીવન બદલવામાં મદદ કરશે. પ્રેમની ઊર્જા તમને પ્રેમ કરવાનું કારણ આપે છે. આજે તમે સમયની નાજુકતા જોઈને તમારા માટે સમય કાઢી શકો છો, પરંતુ કોઈક ઓફિસના કામના અચાનક આગમનને કારણે તમે તેમ કરી શકશો નહીં. એવું જણાય છે કે તમને તમારા જીવનસાથી તરફથી વિશેષ ધ્યાન મળશે. તમારા લોકો આજે તમારી વાતો સમજી શકશે નહીં, જેના કારણે તમે મુશ્કેલી અનુભવો છો. ઉપાય: સારા આરોગ્ય માટે નહાતી વખતે પાણીમાં ઘઉં, આખી મસૂર દાળ અને લાલ સિંદૂર ભેળવો. કન્યા રાશિફળ. અન્યો સાથે ખુશી વહેંચવાથી તમારા સ્વાસ્થ્યમાં સુધારો થશે. ધનની આવક તમને આજે ઘણી આર્થિક મુશ્કેલીઓથી દૂર કરી શકે છે. કલ્પનાઓ કે તરંગ તુક્કા પાછળ દોડશો નહીં તથા વધુ વાસ્તવવાદી બનવાનો પ્રયાસ કરો. તમારા મિત્રો સાથે વધુ સમય વિતાવો, એનાથી તમને સારું લાગશે. આજે તમારી કોઈ ખરાબ ટેવ તમારા પ્રેમીને ખરાબ લાગી શકે છે અને તેઓ વાશ્ય સાથે ગુસ્સે થઈ શકે છે. સમયની નાજુકતાને સમજીને આજે તમે બધાથી અંતર રાખીને એકાંતમાં સમય પસાર કરવાનું પસંદ કરશો. આવું કરવું તમારા માટે ફાયદાકારક પણ છે. આજનો દિવસ ખરેખર રોમેન્ટિક છે. સારું ભોજન, સુગંધ, ખુશી સાથે તમે તમારા જીવનસાથી સાથે ખરેખર અદ્ભુત સમય વિતાવશો. જો કોઈ સાથીદારની અચાનક તબિયત ખરાબ થાય છે તો આજે તમે તેને પૂરો ટેકો આપી શકો છો. ઉપાય: પરિવારના સભ્યો વચ્ચે સકારાત્મક ભાવનાઓને વધારવા માટે આધ્યાત્મિક સ્થળ ઉપર દૂધ, મિશ્રી, ખાંડના ટુકડા અને સફેદ ગુલાબ અર્પિત કરો. તુલા રાશિફળ. કામની વચ્ચે આરામ લો તથા શક્ય હોય એટલા હળવા બનવાની કોશિશ કરો. આજે કોઈની મદદ વગર તમે પોતે ધન કમાવામાં સક્ષમ હશો. ઘરના કોઈપણ સભ્યના વર્તનને કારણે તમે પરેશાન થઈ શકો છો.
તમારે તેમની સાથે વાત કરવાની જરૂર છે. આજે તમારું પ્રેમ જીવન તમને આશીર્વાદ આપી રહ્યું છે. તમે જે હંમેશાં સાંભળવા માંગતા હતા એ સાર વખાણભર્યા શબ્દોની આજે લોકો તમારા પર વર્ષા કરશે. તમારા જીવનસાથી સાથેનો તમારો સંબંધ તાણભર્યો રહેશે અને ગંભીર ખેંચતાણ પણ થશે, જે ટકવી જોઈએ તેના કરતાં લાંબા સમય સુધી ટકશે. તમે આજે માતા સાથે સારો સમય પસાર કરી શકો છો. આજે તે તમારી સાથે તમારી બાળપણની વાતો શેર કરી શકે છે. ઉપાય: નિયમિત તુલસી પાન લેવું સ્વાસ્થ્ય માટે ખૂબ જ શુભ હોય છે. વૃશ્ચિક રાશિફળ. વધુ આશાવાદી બનવા માટે તમારી જાતને પ્રોત્સાહિત કરો. તે તમારો આત્મવિશ્વાસ તથા લવચીકપણું વધારશે, પણ તેની સાથે જ ભય, નફરત, ઈર્ષ્યા અને બદલો જેવી નકારાત્મક ભાવનાઓ છોડવા તૈયાર કરો. જૂની શિલ્પકૃતિઓ તથા ઘરેણામાં રોકાણ લાભ તથા સમૃદ્ધિ લાવશે. પત્ની તમને તમારું જીવન બદલવામાં મદદ કરશે. તમે વાસ્તવિકતા સાથે મુકાબલો કરશો, તેથી તમારે તમારા પ્રિયપાત્રને ભૂલી જવું પડશે. જો તમને લાગે કે અમુક લોકો સાથે જોડાવું અને તેમની સાથે રહેવું તમારો સમય બગાડે છે અને તે યોગ્ય નથી, તો તમારે તેમનો સાથ છોડી દેવો જોઈએ. કોઈક વ્યક્તિ તમારા જીવનસાથીમાં વધારે પડતો રસ લેશે, પણ દિવસના અંતે તમને સમજાશે કે કશું જ ખોટું નથી થઈ રહ્યું. સકારાત્મક વિચારસરણી જીવનમાં અજાયબીઓ લાવી શકે છે. પ્રેરણાદાયી પુસ્તક વાંચવું અથવા મૂવી જોવું આજે ખૂબ સરસ રહે છે. ઉપાય: નકારાત્મક વિચારોથી મુક્ત રહેવા માટે હળદરવાળો દૂધ પીઓ. ધન રાશિફળ ઇક્વલ્સ બાળકો તમારી સાંજને આહલાદક બનાવી દેશે. દોડધામ ભર્યા અને નીરસ દિવસની અલવિદા કહેવા એક સારા ડિનરનું આયોજન કરો. તેમનો સાથ તમારા શરીરમાં નવું જોમ ભરી દેશે. વધુ પડતો ખર્ચ કરાવવાનું ટાળો તથા શંકાસ્પદ આર્થિક સ્કીમ્સથી દૂર રહો. બહેન જેવો પ્રેમ તમારો ઉત્સાહ વધારશે, પણ તમારે નાની ચળવળમાં મગજ પરનો કાબૂ ન ખોવો જોઈએ, કેમ કે એનાથી તમારા હિતોને નુકસાન થશે. પ્રેમમાં કોઈને સફળ થવાની કલ્પના કરવામાં મદદ કરજો. ઘરના કામકાજ પૂર્ણ કર્યા પછી આ રાશિની ગૃહિણીઓ આજે મફત સમયમાં ટીવી અથવા મોબાઈલ પર મૂવી જોઈ શકે છે. આજે તમે એ અનુભવશો કે અદ્ભુત જીવનસાથી હોવાની કેવું લાગે છે. આજે તમે કોઈ મિત્રને કારણે કોઈ મોટી મુશ્કેલીમાં ફસાઈ જવાનું ટાળી શકો છો. ઉપાય: આર્થિક સ્થિતિ મજબૂત કરવા માટે ખોરાક બનાવતી વખતે લાલ મરચું સંતુલિત માત્રામાં નાખો. મકર રાશિફળ. તમારા લાંબા સમયની બીમારીના ઈલાજ માટે સ્મિત થેરેપીનો ઉપયોગ કરજો, કેમ કે તે તમામ સમસ્યાની શ્રેષ્ઠ દવા છે. નાણાંનો અચાનક આવેલો પ્રવાહ તમારા બિલ તથા નિકટના ખર્ચને પહોંચી વળવામાં તમારી મદદ કરશે.
તમારું ખુશમિજાજ વર્તન પારિવારિક જીવનને પ્રબુદ્ધ બનાવશે. આવું ઈમાનદાર સ્મિત ધરાવનારનો સામનો બહુ ઓછા લોકો કરી શકે છે. જો તમે આજે આજે પ્રેમ કરવાની તક નહીં ગુમાવો તો આ દિવસ તમે તમારા આખા આયુષ્યમાં નહીં ભૂલી શકો. જીવનની જટિલતાઓને સમજવા માટે તમે આજે ઘરના કોઈ વરિષ્ઠ વ્યક્તિ સાથે સમય પસાર કરી શકો છો. તમારા અદ્ભુત જીવનસાથીની ઉષ્મા સાથે તમે આજે તમે રજવાડી અનુભવ કરશો. તમારા જીવનસાથી માટે એક સંપૂર્ણ વાનગી બનાવવી એ તમારા નીરસ સંબંધમાં હૂંફ ઉમેરી શકે છે. ઉપાય: નિયમિત રીતે આમલીના વૃક્ષને પાણીથી ધોવાથી સ્વાસ્થ્ય અદ્ભુત થશે. કુંભ રાશિફળ. તમારા ઉચ્ચ આત્મવિશ્વાસને આજે સારા ઉપયોગમાં લેવાનો પ્રયત્ન કરો. દોડધામભર્યો દિવસ હોવા છતાં તમે તમારી શક્તિ પાછી મેળવી શકશો. રોકાણ કરવું જોઈએ, પણ એ પૂર્વે યોગ્ય સલાહ લો. ટપાલ દ્વારા આવેલો પત્ર આખા પરિવાર માટે ખુશીના સમાચાર લાવશે. આજે તમારું જીવન એક સુંદર વળાંક લેશે. પ્રેમમાં હોવાની સ્વર્ગીય અનુભૂતિ તમને આજે થશે. તમારે બહાર નીકળીને ઊંચી જગ્યાએ બેઠેલા લોકોથી આગળ વધવા તમારી કોણીનો ઉપયોગ કરવાની જરૂર છે. તમારા અદ્ભુત જીવનસાથીની ઉષ્મા સાથે તમે આજે તમે રજવાડી અનુભવ કરશો. તારાઓ નિર્દેશ કરે છે કે નજીકના સ્થળે મુલાકાત લઈ શકાય છે. આ યાત્રા મનોરંજક રહેશે અને તમારા પ્રિયજનોનો સાથ મળશે. ઉપાય: જરૂરતમાં કોઈની મદદ કરો અને પોતાની વિત્તીય સ્થિતિમાં નિરંતર વૃદ્ધિ માટે પોતાનો સમય, ઊર્જા અને અન્ય ભાવનાત્મક તથા બૌદ્ધિક સંસાધનો શેર કરો. મીન રાશિફળ. તમારા જીવનસાથીનું વફાદાર હૃદય અને હિંમતવાન મનોબળ તમને કદાચ આનંદ આપશે. આજના દિવસે ધનહાનિ થવાની સંભાવના છે, તેથી લેણદેણની સમયે જેટલી સાવચેતી રાખશો તેટલું તમારા માટે સારું રહેશે. તમારું જ્ઞાન તથા સારી રમૂજ વૃત્તિ તમારી આસપાસના લોકોને પ્રભાવિત કરશે. પ્રેમીઓ પારિવારિક લાગણીઓ પ્રત્યે ખૂબ જ વિચારશીલ બનશે. આજે તમે તમારી જાતને સ્પોટલાઇટ હેઠળ મહેસૂસ કરશો, જ્યારે તમે કોઈને કરેલી મદદને કારણે તેને વળતર મળશે અથવા તેના કામની નોંધ લેવાશે. આજ પહેલાં લગ્નજીવન આટલું અદ્ભુત ક્યારે નહોતું. હૃદયની વાત જીભમાં લાવવી પણ મહત્વપૂર્ણ છે. આ પ્રેમમાં ઊંડાણ લાવે છે. ઉપાય: મજબૂત આર્થિક સ્થિતિ માટે સૂર્ય ચાલીસા વાંચો અને સૂર્યદેવ સંબંધિત ભજનોનું ગાન કરો. વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો. કોમેન્ટમાં તમારી રાશિનું નામ લખો. તમારો દિવસ શુભ રહે.